તો જાણીતા અભિનેતા Asraniનું નિધન થયું છે. 84 વર્ષની વયે Asraniનું નિધન થયું. Asraniએ મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા. ઘણા દિવસથી હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ હતા, ત્યારે 400થી વધુ ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો છે. 1 જાન્યુઆરી 1941માં જયપુરમાં તેમનો જન્મ થયો હતો અને આજે દિવાળીના દિવસે બપોરે 3 વાગ્યા આસપાસ તેમણે અંતિમ શ્વાસ લીધા. તો ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટમાં તેઓ શિક્ષક પણ હતા અને સૌથી મહત્વની વાત એ છે કે તેમના હાથ નીચે અનેક અભિનેતા અને અભિનેત્રીઓ પ્રશિક્ષણ પામી ચૂક્યા છે, જેઓ તેમની સાથે ફિલ્મોમાં પણ તેમણે કામ કરેલું છે. જાણીતા અભિનેતા Asraniનું નિધન થયું છે અને તેઓ એક સારા અભિનેતાની સાથે એક સારા અભિનય શિક્ષક પણ હતા અને તેઓ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટમાં વર્ષો પહેલા ભણાવતા હતા અને તેમના હાથ નીચે ઘણા બધા જે જાણીતા કલાકારો છે તેઓ શિક્ષણ લઈ ચૂક્યા છે. ત્યારે 84 વર્ષની ઉંમરે તેમણે અંતિમ શ્વાસ લીધા.